હા રામાભાઈ, કેમ કેમ તમે વાત કરી ઓલે જો ભૂતને?
અમારે એક વાત એ બની, ઘટના બની.
હા,
અમે રામેશ્વર કંપે રહેતા હતા, રામેશ્વર કંપા મોડાસા તાલુકામાં આવે છે અને આ બાજુ સામ્રાજ્ય અડે, સામ્રાજ્ય ઢુકડું આવે, ટીટું ઢુકડું આવે, ત્રણ ચાર કિલોમીટર હોય.
જે આપણો મોડાસા તા. હમ હા, સામ્રાજ્ય લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટર હશે તે.
તો અહીંયા અમે રહેતા હતા.
હમ
છ મહિના થયા અમે રહ્યા, બાર મહિના રહ્યા અમે, પછી બાર મહિના થઈ ગયા એમ છ રામેશ્વર કંપામાં.
રામેશ્વર કંપામાં. હમ ઢોરા સારવાના.
પછી અહીંયા માણસો વાતો કરે બધા કે અહીં જાગે છે આ લીમડા, આ લીમડો છે અહીંયા કે જાગે છે કે, પણ આપણે સાલું જોયું નહીં કાંઈ.
હમ ભૂત.
ત્યાં તો એમ કરતાં કરતાં ઉનાળો દી ઉનાળા દી તે ગરમીમાં મારે કે લીમડે ખાટલો ઢારું કે લીમડે ખાટલો ઢારું કે હું કાંઈ એવી કાંઈ એવી કાંઈ નહીં, ખબર નહીં કે આ જાગે છે કે ના જાગતો એવું.
હમ <coughs> બરાબર. ગરમી, બરાબર.
આ તો હકીકતમાં જાગ્યો મામો, મામો કે એ દેહમાં મામો વધારે કે એમ, આમ ભૂત કહો તો મામો કહો તો જાગ્યો છે ભાઈ.
હા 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 હા.
આ તો સાથી બેસી ગયો, સાથી બેસી ગયો, મારી માના ધના નામ બેસી ગયો.
લ્યો,
તે વળગ્યો, રાત દઈને ભાગ્યો, ખાટલો લેતા સોથરો રહી ગયો હાથમાં.
ખરે બપોર, ખરે બપોરે.
આમ ખરે બપોરે એક વાગ્યો ને બાર વાગ્યા લઈને સોથરો હાથમાં ને મારા તો નામ લઈને રાત દઈને ઊભા થઈ ગયા.
ઓહો
પછી એમ કરતાં કરતાં પડ્યા માંદા, માંદા પડ્યા તો પડ્યા, પણ જીવ લઈ એટલે માંદા પડ્યા. પછી બચવાનો કોઈ અધિકાર નહોતો એમ, કે બચી એમ નક્કી નહોતું એમ.
ઓહો, ભાઈ એમ કેટલા દી માંદા રહ્યા?
પછી ધીમે ધીમે માંદા રહ્યા, એક મહિનો માંદા રહ્યા, એક મહિનો માંદા રહ્યા.
ઓહો.
પછી ફોન કર્યો ડોહા ભોપાનો,
હા, તમારા ધબડાવાળા.
આ ધબડાવાળાનો ફોન કર્યો.
હમ
ત્યાંથી ડબલા નંબર હતો BIJALBHAI, મોબાઈલ નહીં, ત્યાંથી ડબલા નંબર તો ડબલા ઉપરથી કોન્ટાક્ટ નાગજી સરપંચના ત્યાં ફોન કર્યો.
હા હા હા, મોબાઈલ નહીં. હમ હમ ધબડામાં.
પછી એના આ ધબડામાં કર્યો, પછી ભોપો આવ્યા. ત્યાંથી અમે અહીંયાથી બદલી ગયા ભડકીને, ત્યાં તો સાલું ના રહેવાય એમ.
હમ હમ હમ
પણ મામે હા ના મેલ્યો ભૂતે એમ. સીધા ગયા બિલ પર કંપે. અમે બિલ પર કંપેથી પછી કારણ કાઢ્યું, કારણ કાઢ્યું, પછી કારણ કાઢ્યું અને પછી બધે કોઈ લીંબુ કોઈ એવા બધા બિસ્ટોલ ને એ બધું દીધું.
હમ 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 હા, શેઠ હું મેલા છે રમેશ સર.
એ પછી આ રમેશના વગડા મેળો જવું પડ્યું.
હમ હમ હમ
પછી વાર્યું ને વળી ગયું. પછી એક વાત બીજી કરી નાખું BIJALBHAI, એ રૂટ ઉપર છે, એ ભૂતની વાત છે.
હા હા, કોણ?
પછી અમે રહી શેરાપુર કંપા,
ઈ મોડાસા તાલુકો કયો?
એ લાગે મેઘરજ તાલુકો લાગે, એ રૂટ ઉપર જ આવે છે.
અચ્છા અચ્છા.
અહીંયા રાતે બધા પટરિયા બેસે, હું કે આમ બારે બેસે આમ ને ઓલાના હનુમાનની દેરી ઓસીદાનું કૂવામાં બફાકો છો.
હમ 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 હમ
એ તો હા સોગન ખાઈને વાત કરું, મારા દીકરો એક ને એક છે, હું જૂઠું બોલું તો મારો ભગવાન જૂઠું બોલાવે એમ. આ સત્ય વાત, આ સત્ય જાણે દીકરો વાલો હોય, વાત વાત તો વાતમાં મજા ના આવે કાંઈ એમ કરી દે એમ.
અચ્છા. ના ના, એ તો વાત કરો. હા હા હા,
રીછનો પડાકો થયો અંદર, આ તો કે કુવામાં રીછનો માણસ પડી એ રીતનું એમ.
કુવામાં કોણ તમારે?
પછી આ તો જોયું અંદર તો કાંઈ નહીં, પાણી આખું ડગમગ થાય રહ્યું.
અચ્છા, હા હા હા, જેમાં રીચરમાં કંઈક પડ્યું હોય એમ પાણી ડગમગ થાય રહ્યું.
હા ડગે રહ્યું. પછી આવતા રહ્યા, ડગમગ થાય રહ્યું. પછી ધીમે ધીમે પછી આવતા રહ્યા પાછા કે આ તો હશે કાંક કાંક હશે.
અચ્છા,
તો વળી થોડીક વાર શું અડધો કલાક બહુ વળી બીજું શું.
રાતે કે દી?
હા રાતે બાર એક વાગ્યાના ટાઈમે, રાતના બારના એક વાગ્યાના ટાઈમે પછી કે હવે સાલું શું કરશું કે વળી પાસે ફરથી પફાકો છો.
ઓહ,
ત્યાં તો માથું દેખાણું આદમીનું અંદર ભાઈ.
પણ માય કુવામાં તરતો એવું લાગ્યું તર.
હા, કુવામાં. કુવા ના તરતો એવો નહીં, હા તરતો એવો નતો એમ, આમ જરાક આમ દેખાણું એવું અંદાજે.
હા, ડસકા તો ડસકા લે.
એ મેં નથી જોયું, એ બીજા વ્યક્તિ જોયું એમ.
હા હા, અચ્છા, પફા કતી. હા બ્રે હા.
બફા કहाँ બ્ર્યા પાણી જોવા ગયા, જોવા માથું મેં મારા નજરો નજર પટેલે જોયું કે જે છે હાલો કે પાછા કે આમાં કે બહુ લાંબુ ઉતર્યા જેવું નથી, કે લાંબુ ઉતર્યા જેવું નથી.
હમ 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 બરાબર.
પછી એક ભાઈ વાત કરી પટેલે કે આમાં ભાઈ કે એક નોકર મરી જાય આદિવાસી, એટલે પાવાગઢનો કે ગમે તેનો વર્ષો પહેલાં કોઈક બે બાબતમાં બે માણસનો બાબતમાં મરી જાય એમ, કુવામાં પડી મરે.
અચ્છા, હા હા, બ ઓહો ઓહો હો.
આ કોઈ ઘેઢાને ખબર હોય એટલે વાત કરી એણે બધે એમ કે આ તો ભાઈ અંદર મરી જશે આ તો કે.
હમ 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 હમ.
પછી વાત નહીં
મારા દીકરા, હવે અત્યારે કોઈ માને કે આ ભૂત થતું?
હા, કોઈ માને નહીં, કહાની કોઈ માને નહીં.
અત્યારે મને વાત કરી હું કે ભૂત આ દુનિયામાં છે જ નહીં, પણ જો
હમ છે જ નહીં, હકીકતની વાત છે આ ભૂતની એમ કહાની સો સો ટકાની વાત એમ.
હા, આ હવે આ નજરે જોઈ દાખલો.
હા, નજરે દુખલો દાખલો અને કોઈ ન માનતું હોય આપણે સોગન ખાવા તૈયાર છીએ. આ વાત પાણી ઉછળ્યું બે વખત ભફાકા છે આવી જોયું, પણ નજરો નજર જે માથું જોયું ને એ આપણે નથી, એના હું સોગન નહીં ખાઉં, એ નથી જોયું આપણે.
હા, પાણી રીત છે ડગતું હતી.
આ ડગ્યો નહીં ભૂહાકો જો પાણી ઉછળ્યું બારું એટલા એટલા હોતો ભફાવો છે.
હમ હમ ઊંડો કેટલો કૂવો હતો?
એ તો ઊંડો કૂવો પાણી કાયમ ગામમાં જાય, ગામ પાણી પીએ, ગામ ગામનું પાણી કેમ ગામને ચોકમાં પાણી હોય છે અહીંયા.
અચ્છા. હમ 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 મારો દીકરો મારો.
હા હા
એટલે મેં આ તો આપણે વાત નથી સાંભળી અને થોડોક એવો અનુભવ ભલે થયો.
હમ
આપણે અત્યારના માણસ કોઈ રામભાઈ માને નહીં, એટલે આપણે વાત ન કરીએ.
હા હા ગાંડા ગાંડા
આપણે શું કે ગાંડા ગણે માણસ. આપણે એમ કે હવે આ હવે આ આ જમાને કાંઈ ન હોય.
હા હા હા
માણસ એમ કે છે, અમુક જાણકાર જે ભોપામાં ભરાડામાં જે માણસો જાણતા હોય એ એમ કે છે કે જે માને જેવો સ્વભાવ હોય ને અને એ અધૂરી ઉંમર લઈને ગયું હોય ને તો એ ભૂત થાય એવી માન્યતા છે.
હા હમ હા હા હમ હા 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 હા
હવે એ તો જે હોય, પણ એ મેં એ વાત સાંભળેલી કે માણસ અધૂરી ઉંમર લઈ જાય ને જે પ્રકારનો સ્વભાવ હોય માણસના એ રીતે માણસને હેરાન કરે.
હમ હા હા
જો સાધુ સંત જેવો માણસ તો મુક્તિ પામે,
હા હા હમ
અને સાદો સરળ માણસ એ કોઈને હેરાન ના કરે.
હા હા
કોઈક હરામી માણસ મરી જાય તો એ રીતને હેરાન કરે. જો કોઈ નાગુ બાગુ માણસ હોય, બાઈઓ ભાઈઓ, એના જે લક્ષણો હોય ને એ પછી એ અધોગતિમાં જાય, પછી એ બતાય કરે. એવી વાત તો મેં સાંભળો.
હા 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 BIJALBHAI, હું રહેતો હતો શંકરપુરા કંપા.
કઈ રીતની વાત કરી એમ ઈ?
શંકરપુરા કંપા આવ્યું આમ ભિલોડા તાલુકામાં.
અચ્છા,
ત્યાં હું રહી આવ્યો પાંચ વર્ષ.
હા
પાંચ વર્ષ રહ્યા તો બધા બેસી ગયા એટલે વાત કરી નાખી દેવગતિની, આપણે થોડી થોડી વાત લગાવી નાખી એમ.
હા હા.
ત્યાં બેઠો તો તે ચોકી રાખી મેં, ચોકી રાખી પટેલની ચોકી રાખી. પટેલ હતો ભીલડાનો, ભીલડાનો શંકર.
કેટલામાં કીધું તમે? કે સાડા ત્રણસો રૂપિયામાં જ માત્ર.
સાડા ત્રણસો રૂપિયા પગાર મારો, અને બે બળદેનું પાણી પાવાનું, અને એક ભેં હતી મેડી, એનું કામ મારે કરવાનું, બાંધી દેવાને ને ખોર નાખવાનો બસ, અને હાજે કાંટો મારી આવવાનો, ત્યાં હુવાનું, એ કામ ને સાડા ત્રણસો રૂપિયા.
અચ્છા, હમ, અચ્છા.
એમ કરતાં કરતાં ચોરી થઈ ત્યાં.
અરે
ચોરી થઈ એટલે સાલું પંખો ચોરી ગયા,
હમ હમ.
પંખો ચોરી ગયા ઉપરવાળો.
આ ભેંસમાં ફરતો હોય કે આપણે માણ?
કે ના ના ના, હુવાનો પંખો હતો, માણસનો હુવાનો પંખો.
બરાબર, આપણે માણસનો પંખો.
મારી નજર ના પડી હોય, નજર માથે પડી ગઈ, કીધું પંખો નથી કે સાલું કેમ થયું?
હમ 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 હમ.
મેં કર્યો રાતે નવ વાગ્યે દસ વાગ્યે ફોન ભાઈનો, ઓલાનો પટેલનો.
હા હા.
મેં કીધું પંખો નથી આ કીધું.
હમ હમ
અરે ચાલો કે પંખો તો કે બને નહીં, પંખો કોઈ વખત અમારે બન્યું નથી.
હમ હમ હમ.
તેથી હું જગમાલનો ભોપો છે ખેતા જગમાલ સાણકા ગામ, હા, અને લીંભોઈ કંપે રહેતો હતો.
એ બરાબર, ઈ ગામનો. હમ. તો તો હું ત્યાં આગો થાય.
હા, લીંભોઈ આગું થાય, પણ એ લીંભોઈ કંપે રહે પટેલ એમ.
હા હા હા, ફોન કર્યો કે?
ફોન કર્યો, મેં કીધું ભાઈ કીધું થોડુંક મેલડીના દાણા તો જો, હા મેલડીના દાણા તો જો થોડુંક, આ કીધું આ રીતે બન્યું છે મારે કીધું.
હમ હમ. અચ્છા. હમ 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 હમ.
તો કે જાઓ કે તમારે કે પંખો તો જડી જશે કે, હા મળી જશે એટલે મળી જાય, ચોવીસ કલાક મારી માતા મેલડી નહીં થવા દે કે, ચોવીસ કલાક ન થવા દે કે એમ.
એમ. વાહ વાહ વાહ.
મેં કીધું ભાઈ તો તો સારામાં સારું કીધું, કાંઈ ખોટું નથી કે પાંચ અગરબત્તી કરી અહીંયા કે અહીંયા ઓલે
હમ હમ. હા હા. જે પંખો સોરાણો એ જગ્યાએ.
આ પંખો સોના જગ્યાએ પાંચ, હું તો ભાઈ દસ રૂપિયાની અગરબત્તી લઈ આવ્યો, લઈ આવીને અગરબત્તી કરી ત્યાં મેળી પગી સેટ છોટા ઉદેપુર.
હમ હમ. ઓ મારો દીકરો આદિવાસી લઈ ગયો એ.
હા, આદિવાસી લઈ ગયો ને આદિવાસી જૂનો નોકર રહેતો હતો એનો.
બરાબર.
માતા પોતી ત્યાં સેઠ, માતા પોતી એટલે માતા બીજું તો કાંઈ કર્યું નહીં, માતાએ પણ જગાડ્યો કે તું પંખો લઈ આવ્યો છે ને કે, હા પંખો લઈ આવ્યો કે, આ તો સાલું તો અને મનમાં ગણ્યું નહીં કાંઈ, આ તો સપના આવે કે આવા શું હોય કે, જાણ થઈ ગઈ કે સાલું આવું થયું એમ.
શું થયું એના? હમ. હા, વાહ વાહ. ઓવે. અચ્છા, એના જાણ થઈ ગઈ.
ત્યાં તો એમ કરતાં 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 મને એ પાંચ દીમાં ભેરો થઈ જાય છે, પાંચ દીમાં કે ચાર દીમાં ભેરો થાય. આને ચોવીસ કલાકનો વાયદો કર્યો હતો.
હો. હા હા હા
ત્યાં પછી એનો ભાણે જ ભેરો છો મને, ભાણે જ ભેરો છો કે કેમ છે તારા મામાની?
હા હા
મારા મામા કે આયા ગામમાં કે પૈસા લેવા આવ્યા છે ને મારે પાછું કે અહીંયા આવવું છે કે.
હા. બરાબર.
સારું કીધું કે બીજું શું કીધું, એટલે કીધું ભેરો છો એ ભાઈ, તો કીધું કેમ છે, કીધું મજા મજા છે ને?
હમ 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 હમ
કીધું પંખો તો કે પંખો ભાઈ હું લઈ ગયો કે, પંખો તો હું લઈ ગયો.
હમ હમ હમ. હા, કાં કે?
મેં કેમ કેમ કે મારો હતો હું લઈ જાઉં કે મારો હતો, શેઠનો થોડો હતો કે.
બરાબર.
પછી શેઠના જઈને વાત કરી મેં, ભાઈ કીધું પંખો તો એનો છે ને, તમે કીધું વર્ગો હતો, કીધું
હા હા હા
કરો વાત ફોન ઉપર કીધું તો કે વાત કરી લઈ કે પંખા ઉપર વાત કરી કે પંખો સારો હો કે વાંધો નહીં કે, હું કે મારે હવે રાખવો જ નથી કે.
હા હા.
પણ પટેલ કે ઓલે ભાઈ ભાગીદાર કે, ભાગીદારને પૂછ્યું કીધું હું છું તો ભાઈ કીધું છું હું તો એ તો કે કે મને સપનું આવ્યું તો થોડુંક કે મારે રાખવો નથી કે હું પાછો નાખી જાય.
કોણ કે? હા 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 હા.
પાછો વળી રૂમ ઉપર નાખી ગયો. એ જગબાલ ખેતાની મેળડી લીંબુ કંપે રહેશે ને અત્યારે સોપડા ગામમાં રહેશે એ ભાઈ.
હમ હમ. એ મૂળ વાત એટલે ઈ ઈમાં હવે હાસી વાત કઈ ગયો નહીં. હા.
હાસ્ય ગણ્યું પંખાને
ના ના, એ તો ખબર પડી. એ પટેલ નો હતો કે આદિવાસી નો હતો?
ના, આ તો પટ ઓલાનો આદિવાસીનો, પણ ઓને હવે અપહરણ થઈ ગયું કે મને સાલું આટલું થયું ને મારે નથી રાખવું એમ, રાખવો નથી, લીધો તો ઓના પૈસામાં જ એમ.
બરાબર. હા, બરા બરાબર.
પછી મને જગમાલે કીધું પછી મેં બાધા રાખી હતી હાલીને જવાની સમાધિ.
ચા
સમાધિ કૃષ્ણ બાપાની સમાધિ છે રામપરા ગંભે સમાધિ છે, અહીંયા હાલીને જાય.
હા હા હા,
ત્રણ વાગે રાતે જવાનું તો ત્રણ વાગે રાતે જાય ને દીનો ત્રણ વાગે ત્યાં પહોંચીશ, પચાસ કિલોમીટર હતો.
બરાબર બરાબર, હાલીન.
હાલીને રાતે ત્રણ વાગે ઉઠ્યો હું, અને ત્રણ વાગે ઉઠીને ત્રણ વાગે હું માતા એ છે મેં હું બાપે સમાધિ પહોંચાડી છોડું કે અને ગામનો સીમાડો મેલી છોડો એટલે મને આડી ઉતરશે તારા પગમાંથી, અને મને ઉતરી આપણને હા ખાસ આડી.
વાહ વાહ. હમ.
એ વાત હા હકીકતે પગમાં ચંપલ નતા પહેરવાના, ચંપલ પહેર્યા વગર હું જોતો. આ મેલડીની વાત છે આટલી બહુ આવડતી છે.
ઓહો,
જય મેલડીમાં જય.
વાહ વાહ વાહ. પણ હવે અત્યારે કોઈ માતાજીની એવી માનતા વાત કરે પણ કોઈ અત્યારના મન ન માને ખરેખર.
હમ ના માને. આ હકીકતની વાત કહાની, આ વાત હા હોના જેવી વાત એમ.
હા, વાહ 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 વાહ. ભાઈ આ મેલડી માતાજી પરચો પૂર્યો ને તમે વાત કરી ને ઓલો આદિવાસી પંખો પાછો દઈ ગયો, એ વાતના કેટલો ટાઈમ થયો હોય?
હા હા એ ભાઈ પંદરથી સોળ વર્ષ થઈ ગયા.
અચ્છા, એના પંદર સોળ વર્ષ થઈ ગયા.
હા પંદર સોળ વર્ષ થયા.
પંખો પંખાને આજે વાત કરી.
હા એ પંખાની વાત કરી, મેલડી પરચો પૂર્યો એ સોળ વર્ષ થયા.
અને અને ઓલો કુવામાં જે
હમ હા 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 હા
તો કે ને કે મરી ગયો તો કોઈ ઓલો ડબ્બા હા વાળો બેલીને, એ ડબ્બા હા વાળો ડબ્બો હતો એમ જ મરી ગયો હતો ને, જે ગાયને પૂરવાનો ડબ્બો.
હા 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 ના ગાયનો નહીં, હમો લીમડો છે ડબ્બાથી બારો ડબ્બો ગાય પૂરા ના બાજુ છે, હમો લીમડો લીમડો લીમડા નીચે મરી ગયો હતો સાંડે કામ ડબ્બા કરતો.
બરાબર, ડબ્બા કરતો કરતો ગમે એ રીતનો.
એ વાત છે લાંબી, એ વાત છે લગભગ બાવીસ ત્રેવીસ નહીં પણ ત્રીસેક વર્ષ માથે મરી ગયો ભાઈ.
બરાબર.
હા
ઈ ઈ વરહ એટલા વરહ તે દી આ મરી ગમે તે દી ગયો.
હા હા
ના ના, મામે તે દી માંદા પડ્યા હતા.
મામી પડ્યા માંદા વરસ થઈ ગયા, બાવીસ ત્રેવીસ વર્ષ તો થઈ ગયા છે ધોડીને.
બરાબર, તે મામે માંદા પડ્યા એને પાંચ.
હા ભૂકંપ થયો, ભૂકંપ પહેલાં બે વર ગણી લેવાય.
હા બરાબર. હમ હમ હમ. હા, એટલે તો તો થઈ ગયું ચોવીસ છવ્વીસ વર્ષ.
હા પાંચ થયા.
કેમ કે બે હજાર ચોવીસ ને ભૂકંપ લગભગ બે હજાર એકમાં કેમ આવ્યો.
હમ હમ હમ.
હા, એટલે બાવીસ ચોવીસ વર્ષ આરામથી.